હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આખું વરસ સ્ટોર કરી શકાય અને ગુજરાતી શાક, દાળ, કઢીમાં વપરાતું ધાણા જીરું બનાવીશું. આ ધાણા જીરું બે ચમચી એડ કરવાથી શાક, દાળ, કઢીનો ટેસ્ટ બમણો કરી નાખે છે. હોળી સમયે ફ્રેશ ધાણી અને જીરું આવતું હોવાથી આ સમયે ધાણા જીરુંનો યોગ્ય સમય છે. તો મેં પણ અહીંયા ફ્રેશ ધાણી અને જીરું લાવી દીધું અને ધાણીને મેં ચાળી વીણીને મસ્ત સાફ કરી લીધી છે. જીરું પર ચાળીને વીણી લીધું છે. તો ધાણા જીરું બનાવવા માટે આ સાત વસ્તુનો ઉપયોગ કરવાથી ધાણા જીરું એકદમ મસ્ત સુવાસવાળું બને છે અને આખું વરસ બગડતું પણ નથી. ધાણા જીરું બનાવવા માટે મેં અહીંયા દોઢ કિલો ધાણી, આઠસો ગ્રામ જીરું લીધું છે, જેની સાથે આપણે વીસ ગ્રામ લવિંગ, પચાસ ગ્રામ કાળા મરી, સો ગ્રામ બાદિયા, સો ગ્રામ તજ, સો ગ્રામ તમાલપત્રનો ઉપયોગ કરેલો છે. તમાલપત્રના નાના ટુકડા કરી લીધા છે અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. લવિંગ, તજ, કાળા મરી આ બધી વસ્તુ પણ મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને આપણે ચાળી લઈશું. આ બધી વસ્તુને પાવડર જેવી ગ્રાઇન્ડ કરવાની અને ચાળણીની પણ ઝીણા કાણાવાળી હોય તેનાથી ચાળી લેવાનું. આ બધું મિશ્રણ ચમચાની મદદથી કે બે હાથ વડે બરાબર મિક્સ કરી લઈશું. આપણે આમાં કાળા મરી, તજ અને લવિંગનો ઉપયોગ કર્યો છે, જે ધાણા જીરુંને આખું વરસ બગડવા દેતા નથી. તો તમે પણ આવી જ રીતે ધાણા જીરું બનાવીને આખું વરસ વાપરી શકો છો. Thank you for watching.